તો અત્યારે આપણે મંદિરે આવી ગયા, સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો છો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, કેમ કે આજે પાછો સુંદરકાંડ છે એટલે થોડાક આપણે લાઈવમાં પણ વહેલા છીએ અને સુંદરકાંડ થોડુંક લેટ હશે એટલે 5-10 મિનિટ જેવું લેટ હશે. 8:30નો ટાઈમ છે પણ 8:45 કે 9 જેવું થઈ જશે, એટલા માટે મેં કીધું પહેલાં તમને બધાના બાપાના લાઈવ દર્શન કરાવી દઈએ. અશ્વિનભાઈ લીંબાસિયા bapasitaram, શેલિયા મુકેશભાઈ bapasitaram. તો ઝડપથી પહેલાં આપણે પહેલાં કાળ ભૈરવના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને થોડાક ઝડપથી દર્શન કરાવીએ. આ જોઈ શકો કાળ ભૈરવના સુંદર મજાના બાપાના કાળ ભૈરવના દર્શન આજના. આહિર શિવાની bapasitaram ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો લાઈવ. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના કાળ ભૈરવના લાઈવ દર્શન મુકેશભાઈ વાસ્ય શ્રી bapasitaram બારડોલીથી, હરેશભાઈ bapasitaram સીટકવર bapasitaram. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
એ લાલભાઈ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ગિરીશભાઈ ગજરિયા bapasitaram. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો વધારે ટાઈમ નહીં લેતા ચાલો મિત્રો બાપાના દર્શન કરાવીએ. ગિરીશભાઈ ગજેરા, રેખા અલ્પેશ, રેખા અલ્પેશ, સોરી રેખા બેન bapasitaram, કુંવરબેન સોલંકી bapasitaram, અશ્વિનભાઈ લીંબાસિયા bapasitaram. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. જોઈ શકો સુંદર મજાના આજના લાઈવ દર્શન. અત્યારે આપણે મંદિરે છીએ અને બાપાના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. મુકેશભાઈ સેલિયા bapasitaram, દિનેશભાઈ bapasitaram, જય સિયારામ, Radhe Radhe. જયસુખભાઈ bapasitaram, જય સિયારામ. અશ્વિનભાઈ લીંબાસિયા bapasitaram. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોનો bapasitaram. તો જય કાળભૈરવના મંદિરના સુંદર મજાના દર્શન કરાવ્યા પછી બીજા મંદિરના દર્શન. હર્ષુખભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ જશે. bapasitaram હર્ષુખભાઈ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન, આજના બાપાના સુંદર મજાના લાઈવ દર્શન છે, જોઈ શકો છો. તો લાઈવ દર્શન ઝડપથી કરી લો, પછી આપણે છે બાપાના ગાંધી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બંને મંદિરના પણ દર્શન કરાવશું. થોડાક ઝડપથી કરાવશું, કેમ કે એમના સુંદરકાંડ ચાલુ થશે. તો સુંદરકાંડના પણ લાઈવ દર્શન કરાવવાના છે મિત્રો. તો સુંદરકાંડ ચાલુ થવાનું છે, તેમના પણ દર્શન કરાવીએ. તો થોડાક ઝડપથી દર્શન કરાવશું, જોઈ શકો છો.
તો bapasitaram, જય સિયારામ મિત્રો, જોઈ શકો છો ખૂબ જ સરસ મજાના બાપાના દર્શન, બાપાના ધામમાં ભજન લાગે છે સંજયભાઈ. ના, અત્યારે છે સાઉન્ડમાં વાગી રહ્યા છે ભજન, પણ હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે મિત્રો. અત્યારે સાઉન્ડની અંદર વાગી રહ્યા છે મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જય શ્રી બજરંગદાસ બાપા, ઈશ્વરગીરી રાધનપુરથી bapasitaram. અશ્વિનભાઈ લિંબાસી bapasitaram. ભવનભાઈ સોલંકી સાવરકુંડલાથી બોલો બજરંગદાસ બાપાની જય. જોઈ શકો છો સમાધિ મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. ચાલો મિત્રો, તો આ બાજુથી તમે જોઈ શકો છો કે બાપાની ધજા ફરકી રહી છે. ભાવેશભાઈ bapasitaram, ભાવેશભાઈ bapasitaram. તો જોઈ શકો બાપાના મંદિરના દર્શન, બાપાની ધજા પણ ફરકી રહી છે. અશ્વિનભાઈ જેઠવા bapasitaram ભાઈ. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ. લાલજીભાઈ bapasitaram, અશ્વિનભાઈ. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, તો કાલે રવિવાર હોવાથી ટ્રાફિક વધારે છે. તો અત્યારે ધીમે ધીમે ટ્રાફિક વધી રહ્યું છે મિત્રો. ભાવેશભાઈ bapasitaram. આમ તો તમામ મિત્રો bapasitaram. અને આજે છે થોડુંક આરતીમાં પહોંચવામાં થોડુંક લેટ થઈ ગયું, એટલે આરતી લાઈવ કરી શક્યા નહીં મિત્રો. પણ કાલે છે આપણે સવારે 9 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સંધ્યા આરતીના દર્શન અને રાત્રે છે 8:30 પછી બાપાના લાઈવ દર્શન કરાવશું. આમ તો દરરોજ છે 8:30 પછી આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ, પરંતુ આજે થોડુંક સુંદરકાંડ છે તો થોડાક વહેલા દર્શન કરાવીએ છીએ. જોઈ શકો છો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન આજના. અને આ બાજુ છે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો.
જય શ્રી અન્નપૂર્ણામાં. તમામ મિત્રોને બાપા સીતારામ. અને મિત્રો, જો ક્લિયરિટી ના આવતી તો થોડુંક છે સેટિંગમાંથી ક્વોલિટી વધારી દેજો મિત્રો વિડીયોની, જેથી કરી વ્યવસ્થિત બતાવે મિત્રો. કદાચ શાયદ નેટવર્ક પ્રોબ્લેમના કારણે એવું થઈ શકતું હોય. ધ્યાન મંદિરના જય જય બાપા સીતારામ. આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા. અને મિત્રો, બીજું કે અહીંયા છે વડની અંદર બાપાના દર્શન થાય છે. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. નિર્મલ જોશી બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ચાલો મિત્રો, તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો છો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. આમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. ધ્યાન નાક કાન મોઢું દર્શન બને બતાવશે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. તો વડમાં સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો, તમે જોયું કે વડમાં છે ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. અને જે પછી તમારે જેવો જોવાની શક્તિ મિત્રો, તો અલગ અલગ ઘણી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. તો બાપાના સુંદર મજાના દર્શન કર્યા પછી આગળ જઈએ મિત્રો અને ગાદી મંદિરના દર્શન કરાવીએ, મંદિરના સામેથી દર્શન કરાવશું. આજે શાયદ છે મૂર્તિ મંદિરના દર્શન કરવાનો ટાઈમ નહીં રહે, કેમ કે સુંદરકાંડ છે હમણાં ટૂંક સમયમાં ચાલુ થવાનું છે એટલા માટે. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ફરી પાછા ગાદી મંદિર આવી ગયા છે. વિશ્વ વંદનીય બજરંગદાસ બાપાના શરણોમાં કોટી કોટી વંદન. bapasitaram ભાઈ. તો લાઈવમાં તમે જોઈ શકો ટ્રાફિક કેટલું છે તે દર્શન કરવામાં. ભારતીબેન દરજી bapasitaram. અત્યારે દર્શન કરવામાં પણ ટ્રાફિક છે મિત્રો, જોઈ શકો છો. મુકેશભાઈ વાસિયા, જય શ્રી બજરંગદા બગદાણામ ઋષિ કી જય. તો સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાદી મંદિર, ટ્રાફિક છે થોડું, જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram. અને સાઉન્ડ આવી રહ્યો છે એટલે છે કદાચ વિડીયોમાં કોપીરાઇટ પણ આવી શકે છે મિત્રો. તો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તમામ મિત્રોને bapasitaram. ચાલો મંદિરના સામેથી દર્શન કરાવી દઈએ મિત્રો કે bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ચાલો મંદિરના દર્શન કરાવીએ સામેથી, લાઈવમાં બન્યા રહેજો. તમામ મિત્રો bapasitaram, જય સિયારામ. અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના દર્શન લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ. જો મિત્રો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી, જેથી કરી બીજા લોકો પણ છે એ લાઈવમાં જોડાઈ શકે. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ભાવેશભાઈ જોશી, bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. તો તમામ મિત્રોનો આભાર લાઈવમાં જોડાવા માટે. બીજું કે મકવાણા કિશનભાઈ છે, જુનાગઢથી જોડાઈ જશે. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખીએ, કેમ કે હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ફરી પાછા સવારે છે એ 9 વાગે લાઈવમાં મળશું. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જશે, bapasitaram. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ફરી પાછા સવારે 9 વાગે, તો 9 પછી થોડુંક વહેલા મોડું થઈ શકે મિત્રો. તો એટલે સુધી લાઈવ રાખીએ. bapasitaram, જય સિયારામ, રાધે રાધે મિત્રો.